નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના કડાયા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે ભારત કૃષિ કેરની મગફળીમાં સુકારા માટે પ્રોડક્ટ વાપરેલ હતી. તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ અને સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ રાજુભાઈ ભીખાભાઈ સપડિયા, ગામ કડાઈયા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
આપના મોબાઈલ નંબર?
નવ્વાણું એક ત્રીસ બેતાલીસ સાતસો બે.
હવે તમે આપણે મગફળીમાં જે સુકારા માટે તમે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટ વાપરેલી હતી?
Will kit.
હવે તો એ વ્હીલ કીટ તમે વાપરી, તો તમે વ્હીલ કીટ વાપર્યા પહેલાં તમારે ખેતરમાં મગફળીની કેવી પોઝિશન હતી સુકારામાં?
અહીંયા કાળીને ફૂગી હતી, આ માર્યા પછી છે ને રોકાઈ ગઈ. હવે દસ કલાક થઈ ગયો, હવે કંઈ દેખાતું જ નથી. જે આગલું છે એ જ છે, પાછલું હવે કોઈ છોડવો છે નહીં.
કોઈ હવે એ નાખ કીટ નાખ્યા બાદ કોઈ નવીન છોડવો નથી હવે?
એનું રિઝલ્ટ બહુ સારું છે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.